જેમાં મોટી સંખ્યામાં આર્યા વર્ત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ કાર્યકર્તાઓ તેમજ અન્ય સમાજના લોકો ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલીમાં જોડાયા હતા ભગવાન પરશુરામની પ્રતિમા સાથે ભવ્ય રસ બનાવવામાં આવ્યો હતો જેમાં તમામ મહાનુભાવે ભગવાન પરશુરામની પૂજા અર્ચના અને આરતી કર્યા બાદ આ ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલી પ્રસ્થાન કરવામાં આવી હતી આ પ્રસંગે વ્રત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ફવરલાલ ગોડ સાયાચીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા ગોત્રી ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામી તેમજ શહેર પોલીસ ડીસીપી અભય સિની અભય સોની વડોદરા મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ પુરોહિત તેમજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી મહામંત્રી રાકેશ સેવક ઉપસ્થિત રહ્યા હતા શોભાયાત્રા તેમની મહારેલીમાં આકર્ષણ પૂરું પાડવા માટે નાના ભૂલકાઓથી લઈને યુવાનો ભગવાનની વેશભૂષા ધારણ કરી બગીમાં બેસી આ શોભાયાત્રામાં આકર્ષણ પૂરું પાડ્યું હતું આ મહારેલી શોભાયાત્રાનો રૂટ મહેસાણા નગર ડિલક્સ ચાર રસ્તા ફતેહગંજ મેઇન રોડ કાલાકોડા થઈ કોઠી ચાર રસ્તા રાજમહેલ રોડ અને કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પુનાહુતિ કરવામાં આવી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત ન્યૂઝ વડોદરા आज भगवान से ही परशुराम की जयंती है और हम यहाँ रामानगर और भाई के घर से आज ये शोभा यात्रा करते है। और हैं।, हैं और भाई समस्त भारवत ब्राह्मण समाज के अध्यक्ष हैं राजस्थान समाज के अध्यक्ष हैं और उनके नेतृत्व में यहाँ पर एक विशाल और भव्य भगवान शोभा यात्रा कर अब थोड़ी देर में प्रस्थान करेंगे और मैं ये कहना चाहता हूँ कि भगवान परशुराम हमारे समाज और राष्ट्र के एक बहुत बड़े आज के उदाहरण हो सकते हैं जो उनका काल था वो तो काल में सर्वोत्तम काल था और दुष्टों का राक्षसानी किया वास्तव में आज का जो युग है उसमें ऐसे भगवान परशुराम हम सभी को हार्दिक शुभकामनाएं देते हैं और समस्त आर्वत ब्राह्मण समाज को भी शुभकामनाएं देते हैं और जी को की एक बहुत बड़ी समूह में बड़ा भव्य और विशाल अभिषोधा यात्रा भगवान परश्राम जी का

શુભ દિવસ છે ભગવાન પરશુરામજીની જયંતિનો દિવસ છે એને લીધે અહીંયા બધા બ્રાહ્મણોને અલાવા બધા સનાતનની ધર્મના લોકો સામાજિક અગ્રણીઓ રાજકીય પ્રશાસનના અધિકારીઓ બધા અહીંયા હાજરી આપે છે એને ભગવાનના આશીર્વાદ લઈને પરશુરામ ભગવાનની બધાને જયંતિની શુભકામના આપે છે બધાનો જીવન ધન્ય થાય અમારા વડોદરામાં ખુશાલી રહે અમારા ગુજરાતમાં ખુશાલી રહે એને ઉપર ભગવાનની કૃપા બની રહેલીનું જે આયોજન કરવાનું એનો રૂટ હું ભવરલાલ ગોળ અમારે અહીંયા મહેસાણા નગરથી ફતેહગંજ ફતેહગંજથી કાળાઘોડા કાળાઘોડાથી કોઠી ચાર રસ્તા ત્યાંથી કાશી વિશ્વનાથ મંદિર ત્યાં આરતી કરીને પૂર્ણાવતી કરીશ રેલીમાં શું મુખ્ય આકર્ષણ છે ઓકે રાજસ્થાનની ઝાંખીઓ છે ભગવાનની ઝાંખીઓ છે પછી રથ છે ભગવાન પરશુરામજીનો બાકી બધી જુદી જુદી ગાડીઓ છે જુદા જુદા અલગ અલગ